ઉનામાં ત્રણ બાળકીની માતાના આપઘાતની ઘટનાએ સમગ્ર પંથકને હચમચાવી દીધો છે, કારણ કે આ આપઘાત પાછળ બદનામી, બ્લેકમેલિંગ અને સોશિયલ મીડિયા પર ફોટા વિડીયો વાયરલ કરવાની ધમકીઓ જવાબદાર હોવાનો મૃતક મહિલાના પતિનો ગંભીર દાવો છે. ઉનામાં બનેલી આ ઘટનામાં પાડોશમાં રહેતા ત્રણ સગા ભાઈઓ પર આક્ષેપો લાગતા હવે આખો મામલો ચર્ચાના કેન્દ્રમાં આવી ગયો છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં મહિલા સુરક્ષાના મુદ્દે વારંવાર ચિંતા ઊભી કરતી ઘટનાઓ સામે આવી રહી છે અને તેમાં ઉનાની આ ઘટના પણ સમાજને ઝંઝોળનારી છે. ત્રણ બાળકીઓની માતાએ આત્મહત્યા કર્યા બાદ પીડિત પતિએ પોલીસમાં ફરિયાદ કરી છે કે પાડોશમાં રહેતા ત્રણ ભાઈઓ દ્વારા સતત માનસિક ત્રાસ આપવામાં આવતો હતો. તેમના આરોપ મુજબ મહિલાના ફોટા, વિડીયો અને કોલ રેકોર્ડિંગ વાયરલ કરવાની ધમકી આપી તેમની પાસે રૂપિયા 50,000ની માંગ કરવામાં આવી હતી. પતિનો દાવો છે કે આરોપીઓએ ફોન કરીને કહ્યું હતું કે પૈસા નહીં આપો તો બદનામ કરી દઈશું, જેના કારણે પત્ની ભારે દબાણમાં આવી ગઈ હતી. પીડિત પતિએ વધુમાં જણાવ્યું છે કે આ મામલે તેમણે સરપંચને પણ જાણ કરી હતી, પરંતુ કોઈ નિકાલ આવ્યો નહોતો. અગાઉ પણ આરોપીઓના પરિવારની મહિલાઓ તેમના ઘરે આવી ઠપકો આપી ગયા હોવાનું તેમણે કહ્યું છે. એક વખત તો પોલીસ સ્ટેશને પણ બંને પક્ષોને બોલાવવામાં આવ્યા હતા, જ્યાં આરોપીઓએ એવો આક્ષેપ કર્યો હતો કે મૃતક મહિલાએ તેમની પાસેથી પૈસા લીધા છે અને તે પરત માંગવામાં આવ્યા હતા, પરંતુ પોલીસ દ્વારા તે સમયે ઝઘડો શાંત કરવામાં આવ્યો હતો. તેમ છતાં પતિનો દાવો છે કે ધમકીઓ અને માનસિક દબાણ બંધ ન થતા અને તેમની પત્નીએ આ પગલું ભર્યું છે. સાંભળો પીડિત પતિએ શું કહી રહ્યા છે.
મારા પાડોમાં રહેતા ધીરુભાઈ બારિયા, સંજયભાઈ બારિયા ને ઉમેશભાઈ બારિયા એ હેરાન કરતા હતા. મને ફોન કરીને એની ઘરે બોલાવ્યો હતો ને મારવા દોડતા હતા ને અમે સરપંચની ઘરે ગયા હતા. સરપંચે કીધું છે કે તમે ફોન કરી દો, પણ મારા ઘરના બાઈ માની નથી. પછી અમને અરજી પાછી બીજી ત્રીજે દી અરજી આપી. અમે ના ત્રણ જણા ગયા હતા ને અરજીમાં એવું લખેલ હતું કે 50,000 રૂપિયા આ વિડીયો વાયરલ કરી દઈએ એ રીતે લખાણ હતી. વિડીયો વાયરલ કરી દઈએ એ રીતે લખાણ હતી. તે માટે અમે ઘરે પોલીસે અમને સમજાવ્યા કે તમારે કઈ વસ્તુ કરવાનું નથી. પણ રાત્રે પાછા આવી ને ત્રણ જણા ઉમેશભાઈ બારિયા, ધીરુભાઈ બારિયા ને સંજયભાઈ બારિયા ધમકી આપી ગયા. એ રાતે આપઘાત કરી ગઈ છે ને મારી દીકરીઓનું કોણ અત્યારે મા વિનાનું થઈ ગયું છે.
આપણે કેટલી દીકરીઓ છે?
મારી દીકરીઓ ત્રણ છે, એક હોસ્ટેલમાં છે ને બે મારી હારે છે.
તમારા ઘરના કંઈક પ્રેગ્નેન્ટ પણ હતા, શું છે?
હા, એને 3 મહિનાની ગાંઠ બાળક હતું, એનું દવાખાનું પણ હું કરતું. અમારી માગણી એવી છે એ ત્રણેયને સજા થવી જોઈએ કડકમાં કડક.
આ લોકો વિડીયો વાયરલ કરવાની ધમકી પણ આપતા હતા. અમારા ઘરનાને એવું લાગતા કે આ વિડીયો વાયરલ થઈ જાય એના પગલે આ ડગલું ભર્યું છે સુસાઇડ કરવાનું. આ ત્રણેય એ જવાબદાર છે.
આ સમગ્ર ઘટનાએ સમાજ સામે એક મોટો સવાલ ઊભો કર્યો છે કે કોઈ વ્યક્તિને ફોટા કે વિડીયો વાયરલ કરવાની ધમકીઓ આપી કઈ રીતે આત્મહત્યા સુધી દબાણમાં લાવવામાં આવે છે. હાલ પોલીસે ત્રણ આરોપીઓ સામે બીએનએસની કલમ 108 અને 54 હેઠળ ફરિયાદ નોંધી તેમને ઝડપી પાડ્યા છે અને સમગ્ર મામલે તપાસ ચાલી રહી છે. પોલીસ તપાસ બાદ જ સ્પષ્ટ થશે કે આ આક્ષેપોમાં કેટલી હકીકત છે અને સમગ્ર ઘટનાની પાછળ શું સાચું કારણ છે. આ ઘટના માત્ર એક પરિવારની નહીં, પરંતુ સમગ્ર સમાજ માટે ચેતવણી સમાન છે કે બ્લેકમેલિંગ, બદનામી અને ડિજિટલ ત્રાસ જેવી બાબતો કેટલી ઘાતક બની શકે છે. તમારું આ મામલે શું મંતવ્ય છે તેમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. સ્વમાનની ચેનલને લાઇક કરો, આ વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.